એ ભાઈ, કોઈ ખૂણા તારા નેવામાં આવીએ છું, કોઈ ખૂણે મને તો ઉધેવ જેવું લાગતું હશે અને તારી શક્તિને પરુડીએ કોનમાં કહીને ઘેર જતી રહો અને પરુડીએ 4 વાગે અને તારા નેવામાં રાતનો દાડો કોકનો વાહુ ના હુકાતા હોય એનું દુઃખ ના પીવડાય તો મારું નામ રબારીની માતા. લે ભાઈ, આ ઝાલાએ જગન્નાથ સર, હું માતા ધૂણવાઈએ છું અને 14 પરગણમ ફરું છું. દસે દિશાના વાયરા વાયેલા છે અને આ કરજુગનો જમાનો સર, હું મેણી ધૂણતી છું. આ તારી ટેકરી હાવ હોનાની, તારા દીવા હાવ હોનાના, એવું હું શિવાઈની માતા એવું કહેતી જાઉં છું. ઘણા દાડે ઘણા વર્ષે કોઈક નવી દિવેટ કરીએ છે અને ઘણા દાડે ચીક માતા ચડી છે તો ભગવાન જાણે પડીનો દીવો કર્યો હોય ને તારી પેઢીમાં દુઃખ રવા દઉં, મારું નામ.